હા, આમાં આમાં.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે જો હું આવી ગયો છું alang. તો આજે alang અહીંયા બધા હે ને સ્ટીમ્બરું ને એવું તોડવાનું કામ છે. આજે રવિવાર છે, નકર અહીંથી એન્ટ્રી ગેટ છે. તો જો આપણે સાવ નજીક આવી ગયા. સાવ એટલે આમ જો સામે બોટ છે, એક બોટ અહીંયા છે. આ બોટ રહી ને એ અહીંયા સુધી હતી, એને તોડીને અહીંયા સુધી કરી નાખી. એટલે તમે બધા એકવાર ફરજિયાત આવજો અને જોવા જેવું છે. અને અહીંયા જો દરિયો પણ સાવ નજીક છે. અને આમ તો કોઈને અંદર નથી આવવા દેતા, પણ આમ બહુ રિક્વેસ્ટ કરો ત્યારે અંદર આવવા દે. અને આ જે ટાંકા રહ્યા ને, 5 ટાંકા છે, એમાં સીએનજી અને એલપીજી ગેસ આવતો. અત્યારે જો કે તોડવા આવ્યા છે, ઓલો ટાંકો તૂટી પણ ગયો છે, પણ જ્યારે ચાલુ હતી ત્યારે એમાં સીએનજી ને એલપીજી ગેસ આવતો. એ 200 ફૂટ ઊંચી છે એક ટાંકી. અને જો એકવાર.